નાથ, જે જેનો હાથ પકડે તેના જીવનમાંથી બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે, પરંતુ જરૂર છે સાચી શ્રદ્ધા અને આસ્થા સાથે તેની ઉપાસના કરવાની. અષાઢી બીજે રથયાત્રા રંગે ચંગે નીકળશે, પરંતુ એ પહેલા ભગવાનનો કરવામાં આવે છે જ્યેષ્ઠાભિષેક. આવતીકાલે જેઠ સુદ પૂર્ણિમાએ નાથની જળ યાત્રા યોજાશે. તો આપ પણ જો નાથનો ઘરે બેઠા જ્યેષ્ઠાભિષેક કરવા માંગતા હો તો શું કરવી તૈયારી, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે જગતનો નાથ જય જગન્નાથ, જગન્નાથજીનો મહાઅભિષેક, જેને જ્યેષ્ઠાભિષેક કહેવામાં આવે છે. તમને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, આ જ્યેષ્ઠાભિષેક શું છે, આ ક્યારે કરવામાં આવે છે અને આ અભિષેક કરતી વખતે કઈ સામગ્રીની જરૂર પડે? તો આજે તમને સંપૂર્ણ જાણકારી હું તમને જણાવું છું. મિત્રો, આવતીકાલે જેઠ મહિનાની અજવાળિયાની પૂનમ અને એમાં જ્યેષ્ઠા નામનું નક્ષત્ર હોય તે દિવસે ભગવાન જગન્નાથજીના ઉપર ભક્તો નદીમાંથી જલ લાવી નદીની એ જલની પૂજા કરી અને ઘડાની અંદર ભરીને ભગવાનની ઉપર મહાઅભિષેક કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે જ્યેષ્ઠાભિષેક. જ્યેષ્ઠાભિષેક કર્યા બાદ શાસ્ત્ર શું કહે છે અને એની કથા શું છે તે પણ તમને કહીશ. આ અભિષેક એક જગન્નાથપુરી અને અમદાવાદની અંદર પણ આ જ્યેષ્ઠાભિષેક થશે, જેમાં આગળ ભગવાન ગણેશ એટલે કે ગજરાજ આગળ જાતા હોય અને જોડે જોડે ઢોલ નગારા શરણાઈના સુર સાથે ભજન ગાતા ગાતા બધા નદીએ જાય, નદીની પૂજા કરી જલ લઈ કલશમાં ભરીને લાવે અને શંખમાં પાણી ભરી અને ભગવાનની ઉપર અભિષેક કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે જ્યેષ્ઠાભિષેક. આની પાછળ કથા એવી છે કે જ્યારે ભગવાનની ઉપર જ્યેષ્ઠાભિષેક કરવામાં આવે છે એટલે ભગવાનને બહુ નવડાવવામાં આવે છે, મતલબ ઠંડા પાણીથી, અને ભગવાનને એ ઠંડા પાણીથી નાહવું બહુ ગમે છે, પરંતુ વધારે પડતું ઠંડા પાણીમાં ભગવાન નાય એટલે ભગવાન બીમાર પડી જાય છે. અને ભગવાન જ્યારે બીમાર પડ્યા હતા ત્યારે એવું કહેવાય છે કે ભગવાનને સાજા કરવા માટે 15 દિવસ લાગ્યા હતા અને જેમાં લક્ષ્મીજી ભગવાનના પગ દબાવી ભગવાનની સેવામાં હતા અને 15 દિવસ સુધી ભગવાન ભક્તોને મળ્યા ન હતા. આમે અત્યારે હાલ જો હવે જોજો કે આવતીકાલે જ્યેષ્ઠાભિષેક પછી જગન્નાથજીના મંદિરના દરવાજા બંધ થઈ જશે, ભગવાન કોઈને દર્શન નથી આપતા. અને જ્યારે ભગવાને અષાઢી બીજના દિવસે ભક્તોને દર્શન આપ્યા હતા, કેમ કે ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ એવો છે કે ભક્તો જ્યાં સુધી ભગવાનને જોવે નહીં, દર્શન ના કરે, ત્યાં સુધી ભક્તોનો દિવસ એ સારો ન થાય. એટલે જે લોકો ભગવાનમય છે, તો અહીંયા ભક્તો ભગવાન બીમાર પડ્યા એટલે મંદિર બંધ થયું, ભગવાન દર્શન નથી આપતા, લક્ષ્મીજી એમને સાજા કરવામાં સેવામાં છે અને ભક્તો ભગવાનના વિરહમાં ભગવાન જલ્દીથી સાજા થાય એવો ભાવ કરતા હોય છે. અને એવું કહેવાય છે કે જ્યેષ્ઠાભિષેક જ્યારે થાય ને એ પછી મૂર્તિ જે હોય ભગવાનની મૂર્તિ, એ મૂર્તિઓનું રંગ રોપાણ થતું હોય છે. મૂર્તિને રંગ અને રંગ લગાવવામાં આવે છે. અને જ્યેષ્ઠાભિષેક કર્યા બાદ અષાઢ સુદ બીજના એક દિવસ પહેલાં, એટલે કે અષાઢ સુદ એકમના દિવસે ભગવાનની આંખોમાં નેત્રને આંજવામાં આવે છે, જેને નેત્રોત્સવ વિધિ કહેવામાં આવે છે. નેત્રોત્સવ કર્યા બાદ બીજા દિવસે એટલે કે અષાઢી બીજના દિવસે જગતનો નાથ, જગતનો રાજા, જગતનો આધાર, ભક્તોનો ભગવાન એ પરમાત્મા જગન્નાથજી રથ ઉપર સવારી કરી બેન સુભદ્રા સાથે અને ભાઈ બલરામ સાથે નગરમાં ફરે છે. અને ભક્તોએ જે 15 દિવસ સુધી જે ભક્તો ભગવાનના દર્શનેની રાહ જોતા હતા, તો ભગવાન સ્વયં બેનને લઈને ભક્તોને મળવા જાય છે. પહેલી વાર ભગવાન મંદિરમાંથી બહાર આવે અને ભક્તોને મળવા જાય છે. બાકી નિત્ય ભક્તો ભગવાનને મળવા જાય, પણ અષાઢી બીજના દિવસે ભગવાન ભક્તોને મળવા આવે, નગરની યાત્રા કરવા આવે, નગરનું ભ્રમણ કરે અને બેન સુભદ્રાને પણ નગર બતાવે કે આ આપણી નગરી છે. તો એ અષાઢી બીજ છે. પણ અહીંયા આવતીકાલે ભગવાનની ઉપર જ્યેષ્ઠાભિષેક છે. ઘણા લોકોની ઈચ્છા હોય કે શાસ્ત્રીજી, જેમ જગન્નાથ મંદિરમાં ભગવાનનો અભિષેક થાય, ભગવાનને જેમ નદીઓના પાણી ભરી અને અભિષેક કરવામાં આવે છે, તો અમારે પણ અમારા ઘરે ભગવાનનો અભિષેક કરવો છે. તો તમારે ભગવાનનો અભિષેક કરવો હોય, જો તમારા ઘરમાં જગન્નાથજીનું મૂર્તિ અથવા સ્વરૂપ હોય અથવા ભગવાન ઠાકોરજી, લાલો અથવા ભગવાન વિષ્ણુની સ્વરૂપ હોય, તો એની ઉપર તમે આવતીકાલે જલાભિષેક કરીને આ જ્યેષ્ઠાભિષેક જે મંદિરમાં થાય છે તમે તમારા ઘરે પણ કરી શકો છો. પરંતુ જ્યેષ્ઠાભિષેક કરવા માટે તમારી જોડે કઈ સામગ્રી હોવી જોઈએ એ પણ જાણકારી હોવી જોઈએ. તો અહીંયા હું તમને જણાવીશ કે આવતીકાલે અભિષેક કરવો હોય તો તમારા ઘરની અંદર, કેમ કે મોટા મંદિરમાં તો 1008 અથવા 108 કલશથી અભિષેક કરતા હોય છે, તો આપણે આપણા ઘરે શું કરી શકાય? તો તમે એક અથવા 8 કલશ તમારે તૈયાર કરવાના. તાંબાનો કલશ હોય એક રાખો અથવા 8 કલશ હશે તો પણ ચાલશે. એ કલશની ઉપર પીળું કપડું લઈ તમારે ઢાંકવાનું છે અને એ કલશની અંદર પાણી ભરવાનું છે. કયું પાણી? તો કે તમે તીર્થ ક્ષેત્રમાં જ્યાં ગયા હોય, ગંગા, યમુના, નર્મદા નું જે કંઈ તમારી જોડે પાણી હોય, સંગમનું પાણી હોય, એ બધું પાણી એ કલશની અંદર ભરવાનું છે. અને એ કલશની અંદર કંકુ, ચોખા અને પુષ્પ પધરાવવાના છે અને એની ઉપર એક કપડું ઢાંકવાનું છે. શક્ય હોય તો એ કલશની અંદર નાગરવેલનું પાન અથવા આસોપાલવનું પાન અથવા આંબાના પાન અંદર મૂકી અને એની ઉપર તમે શ્રીફળ મૂકી શકો છો કલશની ઉપર. અને બીજા અલગ અલગ પાત્રમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકર, જે પંચામૃતથી પણ ભગવાનને સ્નાન કરાવવાનું છે, તો એ પણ તમે દૂધ, દહીં, ઘી, મધ અને સાકર રાખવાનું જોડે, સાથે કલશોમાં કહ્યું તે પ્રમાણે તીર્થનું જલ, એમાં કંકુ, ચોખા, પુષ્પ પધરાઈ અને તૈયાર રાખવાનું. હવે પૂજાની સામગ્રીની વાત કરીએ તો એની સાથે શક્ય હોય તો તીર્થનું જલ, કેસર, ચંદન, ચોખા, પુષ્પ કહેતા ફૂલ, પછી પ્રસાદ, ભગવાનને જમવા માટે પ્રસાદ, પ્રસાદની અંદર જાંબુનો પ્રસાદ, મગનો પ્રસાદ, મીઠા પુલા એટલે કે માલપુવા તમે રાખી શકો, સોપારી, પછી સોપારી અને ફળ, કેરીનું ફળ પણ રાખી શકાય, નાગરવેલનું પાન, દીવો, પછી ધૂપબત્તી, ભગવાનને ધૂપ અર્પણ કરવા માટે ધૂપબત્તી, પૂજાના થાળીની અંદર અબીલ, ગુલાલ, સિંદૂર, હળદર એ રાખી શકાય, નાળછડી રાખી શકાય, ભગવાનને નાળછડી વસ્ત્ર માટે જોઈશે કાલે. પછી ભગવાનની આરતીની થાળી, માખણ જેવી વસ્તુ અને જોડે તુલસીના પાન, આટલી વસ્તુઓ પૂજાની સામગ્રીમાં તમારે તૈયાર રાખવાની છે. જે આવતીકાલે જ્યારે ભગવાનનો મહાઅભિષેક થાય અને મહાઅભિષેક કર્યા બાદ આ બધી જ વસ્તુઓ, તુલસીના પાનને આ બધી વસ્તુ ભગવાનને તમારે અર્પણ કરવાની રહેશે. કેમ કે જેમ અષાઢી બીજનું જેટલું મહત્ત્વ છે એટલું મહત્ત્વ અહીંયા જ્યેષ્ઠાભિષેકનું પણ હોય છે. કેમ કે ભગવાનનો આ અવસર, આ પ્રસંગ જે છે જ્યેષ્ઠાભિષેકથી પ્રારંભ થઈ જાય છે. અને જે દિવસે જ્યેષ્ઠાભિષેક થાય ત્યારે મંદિરનું રંગ રોપાણ અને સાફ સફાઈ અને ભગવાનનું જે યાત્રાની બધી તૈયારી એ પણ બધી મંદિરોમાં, મોટા મંદિરોમાં ચાલુ થઈ જતી હોય. તો દર્શક મિત્રો, તમે આ બધી સામગ્રીને એકત્ર કરીને આવતીકાલે ચોક્કસ તમે પણ તમારા ઘરની અંદર તમારા જે પ્રભુ છે, ભગવાનના જે સ્થાનના દેવી દેવતાઓ છે, આપણે ઘરે બેઠા એમનો અભિષેક કરીએ અને એમના આશીર્વાદ પણ આપણે લઈએ. અને શક્ય હોય તો આજુબાજુમાં કદાચ જો ભગવાન ઠાકોરજીનું મંદિર હોય અથવા જગન્નાથજીનું મંદિર હોય તો આવતીકાલે ચોક્કસ તમે દર્શન કરી લેજો, કેમ કે એ પછી 15 દિવસ સુધી મંદિરના દ્વાર પણ બંધ રહેતા હોય છે. તો ભગવાનના પ્રત્યક્ષ દર્શન કરી શકાય. અને હવે તો આ ટીવીનું માધ્યમ પણ છે, ટીવીના માધ્યમથી પણ આપણે પ્રભુનું જે જલયાત્રા થાય છે, જ્યેષ્ઠાભિષેક થાય છે, તેને આપ નિહાળી શકાય છે. તો ચોક્કસ ભગવાનના આ રીતે દર્શન કરી અને ભગવાનના આશીર્વાદ લેજો. આજે દર્શક મિત્રો, બહુ સુંદર મજાની જાણકારી મેં તમને કહી છે, જે નાથનો જ્યેષ્ઠાભિષેક. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હું પ્રફુલ્લ પંડ્યા તમને આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.